નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. હાઇકોર્ટના આદેશ બાદ રાપરના મેવાસામાં થયેલ જમીન દબાણો મુક્ત કરાવ્યા, વીસ એકર જમીન ખુલ્લી કરાવાઈ. રાપર તાલુકાના મેવાસા ગામની સરકારી જમીન પર કરેલા કબજા અંગે મામલતદાર તથા કલેક્ટરને રજૂઆત બાદ પંચાયત દ્વારા હાઈકોર્ટમાં દાદ મંગાઈ હતી. કોર્ટે જમીન દબાણ મુક્ત કરવા આદેશ આપ્યા બાદ તંત્રએ ધાક બેસાડતી કાર્યવાહી કરી જમીન ખાલી કરાવી હતી. મેવાસાની સરકારી સર્વે નંબર ચારસો ચૌદ પૈકી એક જમીન પર છેલ્લા કેટલાક સમયથી ભૂમાફિયાઓ દ્વારા કબજો કરવામાં આવ્યો હતો, જે અંગે ગામના મહિલા સરપંચ અનિતાબેન ગણેશભાઈ અનાવાડિયા તથા રાપર તાલુકા ભાજપના માજી મહામંત્રી અને ગામના આગેવાન નાનજીભાઈ દાનાભાઈ ઠાકોર ઉપરાંત સમસ્ત ગ્રામજનો દ્વારા દબાણ દૂર કરવા રાપર મામલતદાર અને કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. ઉપરાંત પંચાયત દ્વારા હાઈકોર્ટમાં દાદ મંગાઈ હતી. કોર્ટે દબાણ દૂર કરવાના આદેશ આપ્યા બાદ તંત્ર દ્વારા ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવી હતી. મામલતદારના માર્ગદર્શન હેઠળ સર્કલ ઓફિસર તથા ગાગોદર પોલીસના બંદોબસ્ત હેઠળ અંદાજિત વીસ એકર જેટલી જમીન પરનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.